આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોનો સિંગવડમાં ભારે વિરોધ પ્રદર્શન, મામલતદારને આવેદનપત્ર સુપ્રત. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આજે આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોએ પોતાની પડતર માંગણીઓના સમર્થનમાં ભવ્ય રેલી યોજી સરકાર સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનોએ આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કરી સિંગવડ મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું. આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ પોતાની વિવિધ માંગણીઓ રજૂ કરતા જણાવ્યું કે તેમને ઓનલાઈન કામગીરી, પોષણ ટ્રેકર કામગીરી જેવી વધારાની જવાબદારીઓ સોંપવામાં આવી છે, પરંતુ આ માટે તેમની હલકી ગુણવત્તાના મોબાઈલ ફોન પૂરા પાડવામાં આવ્યા છે. ઉપરાંત બીએલઓ, બૂથ લેવલ ઓફિસર જેવી વધારાની કામગીરી બંધ કરવાની પણ તેમણે માંગ કરી. બહેનોએ વધુમાં જણાવ્યું કે જિલ્લા કક્ષાએથી શરૂ કરાયેલ એપમાં ફોટા અપલોડ થતા નથી અને નેટવર્કની સમસ્યાઓ પણ મોટા પાયે જોવા મળી રહી છે. તેમણે ઓનલાઈન અને ઓફલાઈનમાંથી કોઈપણ એક જ કામગીરી કરવાનું સુનિશ્ચિત કરવાની માંગ કરી. 10,000ના પગારમાં 70,000ના પગારદાર કરતાં વધુ કામગીરી કરવામાં આવતી હોવાનો આક્ષેપ કરતા તેમણે લઘુત્તમ વેતન આપવા ઉપરાંત તેમને કાયમી કરવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠવા પામી. આક્રોશપૂર્ણ રેલી અને સૂત્રોચ્ચાર બાદ મામલતદાર કચેરી પહોંચેલી બહેનોએ આવેદનપત્ર આપી સરકારનું ધ્યાન દોર્યું. તેમણે એક દિવસ પૂરતી કામગીરીથી અળગા રહી પોતાની ચીમકી પણ ઉચ્ચારી. વધુમાં કોર્ટ દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોની તરફેણમાં ચુકાદો આપવામાં આવ્યો હોવા છતાં પણ સરકાર દ્વારા તેનો અમલ ન થતાં ભારે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. આવેદનપત્ર સુપરત કરાયા બાદ આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ સ્પષ્ટપણે જણાવ્યું કે જો તેમની માંગણીઓ પર ધ્યાન આપવામાં નહીં આવે તો તેઓ ધરણા પ્રદર્શન કરવાની પણ બાંહેધરી આપે છે. તેમણે સરકારને ઊંઘમાંથી જાગી તેમની માંગણીઓ સ્વીકારવા અપીલ કરી છે. એવા ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod.
ઘણા સમયથી અમે આ આંદોલન કરીએ છીએ, પણ તો એ સરકાર અમારો કોઈ પ્રશ્ન સાંભળતી નથી. અને જે ઓનલાઈન કામગીરી છે એમાં હલકી ગુણવત્તાના મોબાઈલ આપ્યા છે, તો એ મોબાઈલ ચાલતા જ નથી અને નેટવર્ક ગામડામાં આવતું જ નથી. હમણાં હાલ દાહોદમાં નવી એપ્લિકેશન ખોલી છે, એ એપ્લિકેશનમાં એન્ટ્રી થતી જ નથી અને ઉપરથી દબાણ આપે છે કે આ એન્ટ્રી કરો, એન્ટ્રી કરો. તો બહેનોને નેટવર્ક ના આવે અને મોબાઈલ જ હલકી કક્ષાના છે, તો અમે કામગીરી કઈ રીતે કરીએ? અને નવી નવી કામગીરી હમણાં બીએલઓની બી આપી દીધી છે, તો બહેનો બિચારી આંગણવાડીનું કામ કરે કે પછી પાછા બીએલઓનું કામ કરે, કઈ કઈ બે બાજુ કરે, તો બહેનોને રવિવારે બી રજા ના હોય. એમને એટલું બધું સરકારે અમારી ઉપર ભારણ આપ્યું છે કે બહેનો ઘરનું બી કામ નથી કરી શકતા, ઘરના છોકરાઓને બી કંઈ ખવડાવી શકતા નથી. અને ઓનલાઈન કામગીરીમાં બી એટલું દબાણ કરે, ના કરો ને કરો જ. હવે કેવાયસીનું છે તો કેવાયસી થતું જ નથી. લોકો એમના મોબાઈલ નંબર નહીં નખાવતા કે અપડેટ નહીં કરાવતા, તો પછી અમે એ કામગીરી આગળ કેવી રીતે કરીએ?
પહેલાં તો છે ને જે આંગણવાડીની કક્ષાએ, આઈસીડીએસ કક્ષાએથી જે મોબાઈલ આપેલા છે એકદમ હલકી કક્ષાના છે. જ્યારે અમે અમારા પોતાના ખર્ચેથી મોબાઈલ લાવી અને કેવાયસી માટે અમે લાભાર્થી કેન્દ્ર પર બોલાવીએ છીએ, ત્યારે કેન્દ્ર પર બોલાવ્યા પછી એને જ્યારે કેવાયસીનું ખુલીએ છીએ તો ખુલતા બી એટલી બધી વાર લાગે છે, નેટવર્ક આવતું નથી બરોબર, અને લાભાર્થી પર પાછળ સમય કાઢીએ છીએ ત્યારે બાળકો પર ધ્યાન અપાતું નથી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ બી આપી શકાતું નથી. એટલે આ જે સરકારે જે કામગીરી વધારીને આપી છે એ બંધ કરે એ અમારો પ્રશ્ન છે.
અત્યારે તમે આવેદનપત્ર આપ્યું, તો આવેદનપત્રનો કંઈ જવાબ ના મળે તો આગળની ધરણા શું રહેશે બેન?
તો અમે આગળ બીજું હડતાલ બી પાડશું ને આંદોલન બી કરશું.
આપનું નામ બેન?
મારું નામ રાણા વીણાબેન અજયભાઈ, સિંગવડ સેજો, રંધીપુર 7 કેન્દ્ર છે.